જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. હવે શ્રી amrish bhai der.
ભાઈ તું વયાય, તારી હાટુ મેં સીટમાં ખાલી રૂમાલ મૂક્યો છે. ભાઈ મારો ભોળો ભોળવાઈ ગયો. ધર્મ વચ્ચે ભાગલા પડાવી રહ્યા છે. એક ભાગલા પડાવીને રાજ કરનારા અંગ્રેજોને તો મારા ને તમારા પૂર્વજોએ હાકી કાઢ્યા હતા બાપ. આજ આજ કળિયુગમાં આ આધુનિક અંગ્રેજોને હાકી કાઢવા માટે બે હાથ જોડીને તમને વિનંતી કરવા મહુવાના પાદરમાં ઘણી બધી વાતો થઈ શકે, મારે વાતો નથી કરવી. આ લડાઈ જેની ઠુમરની લડાઈ છે નહીં, આ લડાઈ જેની ઠુમરની નથી. રાજબા મને યાદ છે બે હજાર ઓગણીસ નું ઈ વરસ, અઢાર ઓગણીમાં બે વઢિયારાને મેં ધોરે જોડ્યા હતા. એક તો ભેગો લઈને આવ્યો છું, બીજો વસૂટીને વયો ગયો. બાપા ઓલા પાટીલ કેદુના કહેતા હતા કે ભાઈ વયાય, મેં રૂમાલ મૂક્યો છે, ભાઈ તું વયાય, તારી હાટુ મેં સીટમાં ખાલી રૂમાલ મૂક્યો છે. ભાઈ મારો ભોળો ભોળવાઈ ગયો, દોડીને ગયો, બસ સ્ટેન્ડે પહોંચ્યો ને ત્યાં બસ વહી ગઈ, ખીચાનો રૂમાલ પલ્લી ગયો. તમને કહું છું, હવે તમે કોઈ ભોળવાતા નહીં.
ખાધેલા નથી અમે.
નવી પેઢીની ઉભરતી પ્રતિભાઓને અકાળે હે અકાળે અથમાવી દેવાનું એક ષડયંત્ર સત્તામાં બેઠેલા લોકો દ્વારા ચાલે છે.